નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1775થી લઈને 2875 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2704 રૂપિયા, જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2616 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2845 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1980 રૂપિયાથી લઈને 2628 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2270 રૂપિયાથી લઈને 2570 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1900 રૂપિયાથી લઈને 2565 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2275 રૂપિયાથી લઈને 2425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2260 રૂપિયાથી લઈને 2590 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2501 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2201 રૂપિયાથી લઈને 2563 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2680 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2650 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2030 રૂપિયાથી લઈને 24 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 2240 રૂપિયાથી લઈને 2572 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2240 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2300 રૂપિયાથી લઈને 2611 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2350 રૂપિયાથી લઈને 2900 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2264 રૂપિયાથી લઈને 2541 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2501 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2190 રૂપિયાથી લઈને 2455 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1760 રૂપિયાથી લઈને 2325 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2661 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 2140 રૂપિયાથી લઈને 2375 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 1941 રૂપિયાથી લઈને 2001 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2280 રૂપિયાથી લઈને 2616 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2390 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2350 રૂપિયા, જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2492 રૂપિયા અને ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2400 રૂપિયાથી લઈને 3341 રૂપિયા ભાવ રહ્યા હતા.